ભાગવત વેદ વ્યાસજીએ ઉત્તરાષ્ટામાં લખ્યું છે. શ્રીમદ ભાગવત મહાપુરાણની રચના કરી. પહેલા એમણે સત્તર પુરાણો લખ્યા છે. રામ રામાયણ લખી છે, પદ્મ પુરાણ લખ્યું છે, અગ્નિ પુરાણ લખ્યું છે, ગરુડ પુરાણ લખ્યું છે, ઘણા બધા અઢાર પુરાણો સત્તર પુરાણ લખ્યા, પણ વેદ વ્યાસજીને મનમાં સંતોષ થતો નથી. શ્રીમદ ભાગવતનો પરિચય કરવો એ વ્યાસજી પોતે પણ કહેતા હતા. ભગવાનના પ્રથમ સ્કંદના અધ્યાયમાં ત્રીજા શ્લોકમાં આ પ્રમાણે કહ્યું છે, નિગમ કલ્પતિ રોગતમ ફળશુક્ર મુખાકૃતમ રસફળયંતમ ત્રિવતમ ભાગવતમ રસમાલમ મહુરકો રસકા ભાવુકમ. શ્રીમદ ભાગવત ઉપનિષદ છે, કલ્પવૃક્ષ સમર્પ કલ્પવૃક્ષનું સમર્પણ પાકી ગયેલું ફળ છે, પૂરેપૂરો રસમય છે. ભગવાને સ્તુતિ કરી છે. ભગવાન કે છે, વ્યાસજી કે છે, રસોમાં એ રસો કહેવાય છે, આવ્યું છે શ્રીમદ ભાગવત માટે જ એમ કહેવાય છે. ભાગવત કેવળ રસ નથી, એ તો અમૃત રસ છે, એને પી શકાય એટલું પીવું જોઈએ. આ ભાગવત રસ પીબતમ એમ લખ્યું છે કે ભાગવતનો રસ પીવો જોઈએ તો કર્ણ દ્વારા કાનમાં ઉતારી હૃદયની અંદર તૃપ્ત થવું જોઈએ, ત્યારે ભાગવતને રસ પીધો કહેવાય. આપણા ગુજરાતમાં ગામે ગામ ભાગવત કથાનું આયોજન થાય છે. આપણે સાંભળી કૃતાર્થ થઈએ. કૃષ્ણ લીલા એ કૃષ્ણ લીલાનું વર્ણન છે. ભાગવતનો રસ પીતા ભાગવત કથા શ્રવણ દ્વારા સ્થાપિત કૃતા કથા શ્રવણ ધ્યાનપૂર્વક સાંભળવી જોઈએ, તો જ હૃદયમાં ઉતરે.